વકીલ બન્યો ને હવે ન બનવાનું બની ગયો. એટલું બધું ભણ્યો અને ભણ્યો છું તો આજ લડી શકું છું, ભણ્યો છું તો બોલી શકું છું. જિંદગી કઈ માત્ર સરકારી નોકરી કરવા ભગવાને નથી મોકલ્યા, ઘણું કામ છે બીજું સમાજમાં. એટલે મારી બધાને વિનંતી છે કે છોકરાને ભણાવવામાં પાછી પાની ન કરતા. મહાપુરુષોએ એવું કીધું છે કે એક ટકનો રોટલો ઓછો મળે ને તો હાલવું જોઈએ, પણ ભણ્યા વગર ન હાલે ને એવી રીતે જીવન જીવવું જરૂરી છે. પણ આજે ઊંધું છે. એટલે મારી ભણતર ઉપર ખાસ બધાને વિનંતી છે કે ભાઈ, આપણા જે કાંઈ દીકરાઓ દીકરીઓ ભણતા હોય એને જેટલું ભણવું હોય, જેટલા ટકા આવે, જરૂરી નથી કે બધાને એંશી ટકા આવે એ જ હોશિયાર હોય. ઘણી વાર એંશી ટકા લાવ્યા હોય ને સારા પાંચ સવાલના જવાબ ન આપતા આવડતા હોય એવાય હોય, પણ ભણવું જરૂરી છે. અને બીજો મુદ્દો જે સૌથી મહત્વનો છે કે આપણને બધાને એવું એક શીખવાડવામાં આવે છે, એવા ભાષણો કરવામાં આવે, ટીવીમાં એવું બતાવે, સરકારના માણસો એવું બોલે, બધા આગેવાનો એમ કે દીકરાઓ ભણી ગણીને યુપીએસસી જીપીએસસી ની તૈયારી કરો ને પોલીસની કરો ને આની કરો ને. હવે ન્યા ક્યાં લોટરી લાગી છે, હોય એટલા બધાને લઈ લે.